ક્યારે પણ માર્ક કર્યું હશે કે જાવેદ આવતો હશે સરફરાઝ આવતો હશે પણ સકીના ક્યારે તમે ગરબામાં નહીં જોયું હોય તો આ એક સ્પષ્ટ વાત છે કે હિન્દુ બહેન દીકરોને ફસાવવાનું એક કાર્ય છે મૂર્તિ પૂજામાં નથી માનવાવાળા જે લોકો છે એ લોકો દ્વારા ત્યાં આવીને એજન્ડા સાથે આવીને અને હિન્દુ દીકરોને ફસાવવાનું જે કાર્ય થતું હોય છે એને રોકવાનું અમારું કામ છે મેરા ભાઈ નામની એક હેલ્પલાઇન નંબર અમે આપેલો છે જે આપના માધ્યમથી પણ હું દર્શકોને જણાવી દઉં સિત્યાસી પાંત્રીસ સિત્યાસી પાંત્રીસ પંચાણું કોઈ પણ માં બેન દીકરીને અગર કોઈ વિધર્મી રોમિયો એને હેરાનગતિ કરતો હોય તો આ નંબર પર કોલ કરી શકે છે તો વજરંગાના ભાઈઓ એની મદદ આવશે આ જે તમારી હેલ્પલાઇન છે એમાં ખાલી હિન્દુ દીકરીઓ જ મદદમાં આવી શકે બીજા ધર્મની દીકરી કાં ફસાઈ હોય તો એ ક્યાંક તમારો સંપર્ક કરી શકે માં બેન દીકરી કોઈ પણ ની હોય કોઈ પણ ધર્મની હોય કોઈ પણ સમાજ હોય એ બજરંગ કાર્યકર્તાઓ માટે વંદનની છે પૂજનીય છે કોઈ વિધર્મી સાથે સીધો સંઘર્ષ થાય તો ત્યારે તમારા પર થ્રેટ કેટલી હોય તમે કઈ રીતે આ ફેસ કરતા હો છો અનેક વાર આવું થયું છે અને અનેક વાર અમારા કાર્યકર્તાઓને મને અને અમારા ઘણા કાર્યકર્તાઓને થ્રેટ મળી છે અનેક વાર આવા નાના મોટા હુમલા પણ થયા છે ગૌરક્ષામાં મારા હાથમાં મારા પગમાં બધે સીડિયા પણ નાખવા પડ્યા છે પરંતુ એનાથી કોઈ અમારો સંઘર્ષનો જે રસ્તો છે એ બદલાઈ નથી જતો અને ગતિ ધીમી નથી પડવાની હું મારી બહેનોને ખાલી એક કહેવા માંગીશ કે કંઈ પણ થઈ જાય કોઈ પણ વિધર્મી સાથે ક્યારેય મિત્રતા કરશો નહીં બરાબર અબ્દુલ બધાના સરખા જ હોય છે બરાબર આપણા વિચારો અલગ હોય છે કોઈ પણ વિધર્મી સાથે મિત્રતા કરશો નહીં અને કોઈ પણ તમારી ઘર મિત્ર છે એને પણ મિત્રતા નહીં કરવા દેતા અને ક્યાંય પણ તમને આવું લાગે કે તમે આ કોઈ મિત્રતા કરીને ફસાઈ ગયા છો ને હવે તમારે ઘરમાં કહેવાયું નથી ને તમે કંઈ વિવશ થઈ ગયા છો તો કોઈ ખોટું પગલું ભરતા નહીં અમે બજરંગ ભાઈઓ તમારી સાથે છે